નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે ફાઇનલી આવી ગયા છીએ સાબરકાંઠા અમારા ફોફાજીના ઘરે અને હું તમને બતાવવાનો છું એમના એરંડાની ખેતી. તો મારા વાલા ખેડૂત મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો આ સાબરકાંઠામાં કઈ રીતે અને કેવી રીતે એરંડાની ખેતી કરે છે અને કયા કયા ખાતરોનો ઉપયોગ વધારે કરે છે એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરીશું વાલા ખેડૂત મિત્રો. તો તમે જુઓ, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ખેતરમાં અને હું તમને બતાવવાનો છું આ ખેતરની અંદરથી એરંડા. તો મારા બધા યુટ્યુબ ફેમિલીને નમ્ર વિનંતી છે કે ચેનલ ઉપર નવા હોય તો સપોર્ટ કરજો ભાઈને અને વિડીયો છેલ્લે સુધી પૂરો જોજો. તો હળો હવે આપણે આગળ વધીએ છીએ. તો જુઓ વાલા મિત્રો, તમને હું આજે આખા ખેતરમાં ફેરવીશ, ચારે બાજુનો નજારો બતાવીશ વાલા ખેડૂતો. તો જો આજે અમુક ભાગ છે એ ઓછા વધવામાં આવે છે ને અમુક જગ્યાએ જે એરંડાની માળો છે એટલી લોબી છે ને માળ એવી સુંદર બંધાઈ છે, તમે જોઈ શકો છો. તો કે જો આ માળ કેટલી મસ્ત બંધાઈ છે અને આ એવું અલગ ટાઈપનું બિયારણ છે કે જે આવી રીતે જ એકદમ ખુલ્લા અને નરમ એરંડા હોય છે. જુઓ આ જુઓ કે એની માળ તમે જુઓ, થડથી ટોચ જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો. અને હવે આપણે ફાઇનલ એમના ઘરે જઈશું અમારા ફોફાજીના અને એમને પૂછવાનું છે આપણે કે તમે આ એરંડાની અંદર કયા ખાતરનો ઉપયોગ કરો છો ને કેવી રીતે કરો છો. જોઈ શકો છો ને વાલા ખેડૂત મિત્રો, તમને માળ દેખાય છે ને કમ્પ્લેટ આ માળ છે. અત્યારે હાલની તારીખમાં આ માળ 2-2.5 ફૂટની છે વાલા ખેડૂત મિત્રો. અને આપણે આજે ફાઇનલ પહોંચી જ ગયા છીએ. તો જુઓ વાલા મિત્રો, વિડીયો ગમ્યો કે ના ગમ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો જય દ્વારકાધીશ. અને આવી રીતે અમે સાબરકાંઠામાં અમારા ફોફાજીએ એરંડાનું વાવેતર કરેલું છે અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય દ્વારકાધીશ. જુઓ આ માળ જુઓ ખાલી તમે કેવડી છે, એના પત્તા જુઓ. એ આપણે આ પત્તું બહાર વાળ્યું, આ ઉપરનો નજારો જુઓ, જોયું દેખાય ને હે કે નહીં? બાકી આમ વસૂલ હે ને એકવાર ખાલી સાબરકાંઠાની ખેતી જુઓ તો આપણને વસૂલ થઈ જાય બાકી હો ભાઈ. તો જુઓ કેવો નજારો એ જુઓ, એકદમ સરસ મજાનું વાવેતર છે. આજે આપણે આખા ખેતરોમાં ફરીશું. તો ફાઇનલી પહોંચી ગયા આપણે આ બાજુના જેઠે. તો આ બાજુનો જેઠો છે તમે જુઓ કેટલો વિકાસમાં છે અને ઉપરી બાજુનો નજારો હતો એકદમ થોડો ડાઉન હતો, પણ એમનું કહેવું એવું છે કે અમે ધારીએ એટલી આની અંદરથી જમીનમાંથી પેદા કરીએ છીએ. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય પાવા.